Surat શહેરના લાલગેટ વિસ્તારમાં આઘાતજનક ઘટના સામે આવી છે. શહેરના લાલગેટ વિસ્તારમાં પરિવારે સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ઝેરી દવા પીને પરિવારે આપઘાત કરી લીધો છે. આ અંગે લાલગેટ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. આ પરિવારે કયા કારણોસર આ અંતિમ પગલું ભર્યું છે તે હજુ સામે આવ્યું નથી. નોંધનીય છે કે આ પરિવાર થોડા દિવસ પહેલા જ સાઉદી અરેબિયાની યાત્રા પૂર્ણ કરીને સુરત પરત ફર્યો હતો. આ અંગે મળતી પ્રાથમિક માહિતી પ્રમાણે લાલગેટ વિસ્તારમાં ઊભી શેરીમાં રહેતા પરિવારે સામૂહિક આપઘાત કર્યો છે. મૃતકોની ઓળખ ફૈઝ અહેમદ, તેમની પત્ની મુબીના અહેમદ અને તેમના પુત્ર નોમાન અહેમદ તરીકે કરવામાં આવી છે. પરિવાર હરિપુરાની સોય શેરીમાં રહેતો હતો અને સામાન્ય જીવન જીવતો હોવાનું સ્થાનિકો જણાવે છે. આ લોકોએ ઝેરી દવા પીને આપઘાત કર્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મૃતક સૈયદ ફૈઝના ભાઈએ કોલ કર્યો, પરંતુ કોઈએ ફોન ન ઉપાડ્યો, જે બાદ તપાસ કરતા આ કરુણ ઘટનાની જાણ થઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.